મોર્નિંગ. હરિઓમ. આજે કયો વાર છે ભાઈ? તારીખ કઈ છે? પાંચ તારીખ. વેરી ગુડ. અને મહિનો કયો છે ભાઈ? દસમો. પાંચ દુની દસ. વર્ષ કયું? બે હજાર ચોવીસ. અને કયો તહેવાર ચાલે છે ભાઈ? Very good. Garba લેવા જાઓ છો? વેરી ગુડ, બહુ સરસ કહેવાય. ચલો, આજે ભાઈ સપ્તરંગી પ્રવૃત્તિ. વાહ ભાઈ વાહ, મજા આવે ને પ્રવૃત્તિ કરવાની? આ હા આ સરસ. નીચે બેસી જાઓ. ચલો, આજે જો તમારા માટેની બહુ મસ્ત પ્રવૃત્તિ કરવાની છે. આપણે સરસ મજાનું જાતે હાજરી પૂરવાનું પત્રક બનાવવાનું છે. એના માટે જુઓ ભાઈ, આપણે અઠવાડિયાથી માચીસ ભેગી કરતા હતા. તો જો આપણા ઘરે માચીસ હોય, એ ખાલી માચીસનું બોક્સ છે. અને આપણી પાસે જુઓ, આ રીતે એક બનાવેલું ટીએલએમ છે, એની પાછળનો ભાગ કોરો છે, એટલે એનો આપણે ઉપયોગ કરીશું. અને આ કાર્ડ પેપર, તો કાર્ડ પેપર લગાડી અને સરસ મજાનું તમા આપણી એક બાજુ માઇન્ડ ગેમનું બનાવેલું છે ટીએલએમ, અને એની પાછળનો ભાગ જે બાકી છે એના ઉપર આપણે આ બનાવવાનું છે. તો એના ઉપર આપણે આ રીતે જે કાર્ડ પેપર છે એને લગાડી દઈએ. જો આપણે સરસ મજાનું પૂઠા ઉપર જો કાર્ડ પેપર લગાડી દીધું અને જો અહીંયા આ રીતે નકામી જે પાઠ્યપુસ્તક હતું એની બોર્ડર પણ અહીંયા લગાડી દીધી. હું આ કામ કરું છું એટલામાં બાળકો ગણિતમાં, ચલો ભાઈ, ઘરે ઘરના સભ્યો કેટલા એ લખવાનું છે. હીરવાબેનના ઘરે કેટલા, તમારા બધાના ઘરે જેટલા સભ્ય હોય એટલા. ખુરશી કેટલી, થાળી કેટલી અને બારી કેટલી ઘરમાં, એ લેસન કરવાનું છે. તો બાળકો એ લેસન કરે છે એટલામાં હું આ છે એ પ્રવૃત્તિ પૂરી કરી દઉં. આ રીતે સરસ મજાની બોર્ડર કર્યા પછી આપણે જે આ માચીસ છે એને આ પાછળના ભાગે આ રીતે આ સરસ મજાના રેડ કલરના છે કાર્ડ પેપર છે એ કાર્ડ પેપર લગાડવાના છે. આ કાર્ડ પેપર મને મારી દીકરી હિનલે ગિફ્ટ આપ્યા હતા, જુઓ, એટલે એનો સરસ આપણે આજે ઉપયોગ થઈ જશે. આ રીતે સરસ મજાની છવ્વીસ સંખ્યા છે, તો છવ્વીસને આ રીતે રેડ કલર લગાડી દીધો છે અને એક સત્યાવીસમી માચીસ મારી છે, અહીંયા મારો ફોટો લગાડીશ. હવે અહીંયા આપણે નંબર પ્રમાણે ફોટા લગાડી દઈશું અને ફોટા લગાડી અને અહીંયા જે છે એ આ માચીસ આપણે ફેવિકોલથી લગાડી દઈશું.
આ રીતે આ રીતે આપણે નંબર પ્રમાણે બધા. ચલો અલવીરા, બીજો નંબર. ચલો ત્રીજો નંબર. ચલો ચલો ત્રીજો નંબર. વેરી ગુડ, સરસ. ચોથો નંબર, પાંચમો. આ રીતે આપણે બધાના ફોટા લગાડી દઈએ. ભાઈ, આપણું સરસ મજાનું હાજરી પત્રક બનીને તૈયાર થઈ ગયું. જુઓ, હાજરી પત્રક વેસ્ટ જે ચોપડી હોય એમાંથી બધું કટિંગ કરી અને લગાડી દીધું છે. જો અહીંયા જીરાફભાઈ છે અને જેના ફોટા બાકી છે એને સોમવારે લેતા આવવાના. સત્યાવીસ નંબરમાં કોણ આવશે? સત્યાવીસ નંબરમાં કોણ આવશે?
લીલાબેન.
કોણ આવશે? કોણ?
લીલા.
લીલાબેન. જો તમે છવ્વીસ છો તો છવ્વીસ સુધી જુઓ ફોટા લગાડી દીધા છે અને બધાના નંબર લખી દીધા છે. જે હાજર હશે, જો આપણે આ રીતે બંધ કરી દઈશું અને જે હાજર હશે એણે નીચે કરવાનું અને જે બંધ હશે એને સમજી લેવાનું કે એ નંબર ગેરહાજર છે અને એ નંબર એ સસ્પેન્સ, કારણ કે તમારે જાતે નક્કી કરવાનું. જો આ બંધ છે તો અહીંયા જુઓ, અહીંયા કેટલા છે? અગિયાર. અહીંયા તેર.
તેર.
તો અહીંયા કોણ હશે? બાર નંબર.
બાર.
તો જુઓ ભાઈ, હાજરી પૂરતા પૂરતા એ આપણે અંકોની સમજ મળશે અને દરરોજ તમે તમારી જાતે હાજરી પૂરશો. અને સાથે સાથે જુઓ, અંદર આપણે કોના ફોટા લગાડ્યા છે જોયું તમે? આ કોણ છે? ગાંધી બાપુ. ચલો ભાઈ, આ કોણ છે?
બાબલુ.
બાબલુ નથી બેટા, સુભાષચંદ્ર બોઝ છે. કોણ છે ભાઈ?
સુભાષ ચંદ્ર બોઝ.
સુભાષચંદ્ર બોઝ. આ કોણ છે? જવાહરલાલ નહેરુ, સરદાર વલ્લભભાઈ પટેલ, બરાબર, લાલ બહાદુર શાસ્ત્રી. રોજ તમને એક એક દેશ નેતાઓ આ બધા છે ને એમના વિશે તમને સમજ આપીશું, એટલે હાજરી પત્રકની સાથે સાથે શીખવાનું. ચલો જો હું આ બનાવતી હતી ત્યારે તમે શું કર્યું ભાઈ?
લખ.
શું લખ્યું? ઘડિયા લખ્યા. કોને કોને કેટલા ઘડિયા આવડે છે હું પૂછું છું. ચલો આમ સીધા લાઈનમાં ઊભા રહો બેટા, આડું અવળું ન રહેવાય, આપણે શિસ્તમાં રહેવાનું, બરાબર? તો આજે આપણે પ્રવૃત્તિની સાથે સાથે ચલો કેટલા સુધી આવડે છે?
એકથી તે બે.
બે ઘડિયા એમ બોલવાનું. કેટલા?
એકથી તે બે.
બે, બે જ એમ બોલવાનું. ચલો રીવાબા ત્રણ, વેરી ગુડ.
ત્રણ. ત્રણ. મને બે.
બોલો બોલો. બે. તમને બે, તમને એક, તમને ત્રણ, તમને ત્રણ, બે,
બે. એક. ત્રણ. ત્રણ. બે.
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 એક.
એક.
સાત.
Very good.
પાંચ.
પાંચ. તમને?
ત્રણ.
ત્રણ. ક્રિશાબા?
બે.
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 બે. બકરી બોલે બે.
એક. એક.
એક.
બે.
બે. ચલો, બે.
બે. બે.
બે. બધા બકરી બોલે બે બે. આપણે રોજ ઘડીયો પાકો કરવાનો અને જાતે શીખવાનું, બરાબર ને? રોજ ઘડિયા પાકા કરવાના, ફ્રી હોય ને ત્યારે. ચલો, સરસ મજાની ક્લેપ કરી દો. આપણું સરસ મજાનું હાજરી પત્રક બની ગયું ભાઈ, આજે સપ્તરંગી શનિવારના દિવસે. ક્લેપ. અવાજ તો આવતો નથી.